જેકેટ પહેરવું કે રેનકોટ? અત્યારે શિયાળાની સિઝન ચાલુ છે, ફૂલ ઠંડી લાગે છે. એમાંય ઉપરવાળો જો તમે શું કરે છે આ જો, આ રસ્તા ભીના છે એટલે હમણાં જ વરસાદ આવીને ગયો છે, હજી ઝરમર ચાલુ જ છે. એક તો શિયાળાની ઠંડી અને ઉપર વરસાદની ઠંડી, જો મજા લે છે ઈ. દુકાનેથી આવીને ઘરે પહોંચીને જોવું પડે આપણો જણ પેલા શું કરે છે ઈ. કાં તો ગેમ રમતો હોય છે, કાં તો મોબાઈલ જોતો હોય છે. જોઈએ હમણાં. મોબાઈલ મોબાઈલ જોતો હતો કે ગેમ રમતો હતો? મોબાઈલ જોતો હતો કે ગેમ રમતો હતો?
ગેમ નતો તો
ગેમ રમતો હતો? રમાય?
રમાય ને.
બીજું કઈ કામ ધંધો નથી?
ફુગ્ગો, આ ફુગ્ગો, આ ફુગ્ગો હે.
એવું છે?
હવે આમાં નાખી દઉં, આમાં નાખી દઉં.
ના બાબા, જવાનું છે કે હુઈ જવાનું છે?
ના, સમજે તો એ એ જોતો એ આ જોતો એ, હા, જોતો એ.
હે, હું જોતું હે? આ હું પહેર્યું?
હે,
આ હું પહેર્યું?
જેકેટ.
બાર વરસાદ આવે હે,
જાઉં કે
રેનકોટ લઈ લે.
રેનકોટ તો જો
આ હું પહેર્યું?
દાગડે.
રે જેકેટ ની અંદર રેનકોટ, જેકેટ ની ઉપર રેનકોટ. વાહ જાદુગર વાહ. જા વાલો, બાય બાય.
તું ચાલે, તમે આવો ને.
તું જા.
હું એકલો જઈશ, તમે આવો ને.
હા જાઓ. નાઈ, બાય બાય
તમે તો આવ્યો, તમે તો આવો.
bye bye. Jacket તો પહેરેલું હે, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો હે, એટલે આપણે રેનકોટ કાઢી લઈ અને પહેરી લઈ. હાલે પકડ. જેકેટની માથે રેનકોટ પહેરતા તો તમે પહેલી વાર જોયા હશે.
<laughs>
શું કે છો ભાઈ?
એ કોણ હતું એમ?
નયન અંકલ.
નહીં અંકલ,
હા,
અને કોણ?
એ ફુવારો નથી આનો ચાલુ થઈ ગયો.
વરસાદ ચાલુ હોય એટલે ફુવારો બંધ કરી દીધો.
એ ચાલુ હે.
ચાલુ હતો.
હા.
કેવો વરસાદ આવે હે?
એક ફુવારો ચાલુ થઈ જાય.
હે,
હા.
આપણે ક્યાં જવું હે?
એક પછી.
racecourse જવું હે આવા વરસાદમાં?
હા. વરસાદમાં.
તો તું શેમાં બેસીશ?
એકતામાં.
હિંચકામાં? બીજા
બીજામાં.
ગાડીમાં?
ગાડીમાં.
આખું રેસકોર્સ ખાલી હે, તો મારો છોકરો આવા વરસાદમાં મને હિંચકા ખવડાવવા લઈ આવ્યો. જોઈ શકો તમે. કહેવાય એને કે ગામ હોય ત્યાં પાંચ હોય. આપણું રાજકોટ બહુ મોટું હે, અહીંયા તો બહુ વધારે હોય, પણ તમને લાઈવ ખાલી ત્રણ દેખાડું. એક હું, એક મારો છોકરો અને એક મારો કલેજા જેવો ભાઈબંધ. આખું રેસકોર્સ બંધ છે, પણ એના ખાલી વરસાદમાં ખાલી હિંચકા ખાવા હાટું આને બોલાવ્યો કે તું હિંચકા ન ખાવા આવ ખાલી. આ બીજા આવી ગયા કલેજાના કટકા. રેસકોર્સ જઈ આવ્યા ને, કેવી મજા આવી વરસાદમાં હિંચકા ખાધા હતા ને?
હા. કેમ મજા આવી? હા.
પછી આપણે કાલે શું લેવાનું છે?
કિન્ડર કિન્ડર
હે, બીજું
પેપર.
વેફર, બીજું
હા. બીજું બે ગોળી.
કઈ ગોલી?
ઓલી બે, ઓલી આમ દબે વાળી ઈ કે ઓલી બે.
ડબ્બી વાળી ટીક ટેક, બીજું
હા, બે. પછી ઢીંગલી.
ઢીંગલી,
હા, પછી કિન્ડર જોય.
કિન્ડર જોય, પછી ઓલી કિટકેટ,
હા. ઓલી કિટકે લેવાની.
પછી ટમેટા વાળી વેફર.
લેવાની છે.
બધાને બાય બાય કરી દો અહીંયા ફોનમાં.
Bye bye.
કાલે મળશું.
કાલે મળશું.